પદમનાથ ચોકડી સહર્ષ વિલા તથા અંબેધામથી પદ્મનાથ ચોકડી સુધી નવીન ગટર લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ પદમનાથ ચોકડી સહર્ષ વિલા તથા અંબેધામથી પદ્મનાથ ચોકડી સુધી નવીન ગટર લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ પદમનાથ વિસ્તારમાં અવારનવાર ગટર ઉભરાવાના પ્રશ્ન બનતા હતા, જેના અનુસંધાનમાં આજરોજ સહર્ષ વિલાથી અંબેધામથી લઈ નવીન ગટર લાઇનનું ખાતમુહૂર્ત પ્રમુખ શ્રી હિરલબેન દ્વારા કરવામાં આવ્યું, જેમાં હાજર આપણા કોર્પોરેટર શ્રી જયેશભાઈ તથા આજુબાજુની તમામ સોસાયટીના રહીશો હાજર રહ્યા. કેતનભાઈ તથા મહેશભાઈ પ્રજાપતિ તથા દશરથભાઈ દરજી, નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન જેમ બને તેમ નવરાત્રી પહેલા ગટર લાઇનનું સંપૂર્ણ કામ પૂર્ણ થઈ જશે તેમ જણાવ્યું.
પાટણ નગરપાલિકા અને જીયુડીસીના સંયુક્ત ઉપક્રમે જે જૂની લાઈનો છે એને નવીનીકરણનું કામ પાટણ નગરપાલિકા અને જીયુડીસી દ્વારા 98 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટરનું કામ અને 28 કરોડના ખર્ચે વોટર શાખાનું કામ, એમ જે જગ્યા પર સતત પાણી બહાર ગટરના વહેતા હતા અને લોકોની સતત જરૂરિયાત અને માંગણીના અનુસંધાને આજે ગણેશ ચતુર્થીના દિવસે આ કામ શરૂ કરવામાં આવ્યું છે. જેમાં બોરસણ ચોકડી, મદ્રેસા જે વિકટ પ્રશ્નો હતા કે વારંવાર એ લોકોનો વારંવાર નગરપાલિકામાં પણ એ લોકોની રજૂઆતો આવતી હતી, એ અનુસંધાને એક વેદ ટાઉનશીપના નેળિયામાં એ બધું ધ્યાને રાખી આજે અમે એ કામગીરી શરૂ કરવામાં આવી છે.
રિપોર્ટર દરજી દશરથભાઈ, પાટણ.